થરાદમાં શેણલ માતાજીના મંદિરની બાજુમાં આવેલા દશામાના મંદિરે પાટોત્સવની ઉજવણી કરાઈ હતી. થરાદ ખાતે શેણલનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે 24માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને દશામાના મંદિરે યજ્ઞ કરાયો હતો. યજ્ઞના યજમાન ઈશ્વરભાઈ મનજીતજી રાજપૂત તેમજ તેમના ધર્મપત્ની ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં મંદિરના પૂજારી મયુર દવે તેમજ દશામાના ટ્રસ્ટીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞ બાદ દશામાની મહાઆરતી કરી મહાપ્રસાદ કરવામાં આવ્યો હતો અને મહાપ્રસાદમાં તમામ ભક્તોએ લાભ લીધો હતો. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.